નમસ્કાર, જય શ્રી રામ મિત્રો, આજની નવી સ્ટોરી વિડીયોમાં આપનું સ્વાગત છે. તમને વિનંતી છે કે તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમારી નવી વિડીયો સ્ટોરી તમને મળી શકે. ચાલો સ્ટોરી શરૂ કરીએ. એક ગામડામાં એક ખેડૂત પાસે એક જાનવર ઘોડો હતો. આખા પંથક બધા એના આ ઘોડાની ખૂબ જ વખાણ કરતા. કેટલાક ઘોડે સવારો આ ઘોડાના મોં માગ્યા દામ આપવા તૈયાર હતા, પરંતુ ખેડૂત ઘોડો વેચવા માંગતો નહોતો, કારણ કે એ ઘોડાને ખૂબ પ્રેમ કરતો હતો. એક દિવસ સવારે જાગીને એણે જોયું તો એનો ઘોડો ગાયબ હતો. એણે ઘોડાને શોધવાના ખૂબ પ્રયાસ કર્યા પણ ઘોડો ન મળ્યો. ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું, ભાઈ, તમારું નસીબ ખરાબ છે કે તમારો જાતવાન ઘોડો ચોરાઈ ગયો. ખેડૂતે ગામ લોકોને કહ્યું, મારા નસીબ ખરાબ છે કે સારા એ નક્કી કરવાનો હું કે તમે કોણ? કુદરતના આયોજનને સમજી શકતા શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી. ગામ લોકો તો અંદરો અંદર વાતો કરતા જતા રહ્યા કે આ ડોહાનું સરકી ગયું છે, એનો ઘોડો જતો રહ્યો એના આઘાતમાં આવી વાતો કરે છે. થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા દસ જંગલી ઘોડાને લાવ્યો. ગામ લોકોએ આ સમાચાર મળ્યા કે બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું, તમે તે દિવસે સાચું કહેતા હતા, તમારા નસીબ ખરાબ નહીં સારા છે અને એટલે આ ઘોડો બીજા દસ ઘોડાને પોતાની સાથે લાવ્યો છે. ખેડૂતે કહ્યું, તમે હજુ તમે મારી વાતને સમજી શકતા નથી. આ ઘટના મારા નસીબમાં છે એમ ન એમ પણ કહી શકાય. થોડા દિવસ બાદ નવા આવેલા જંગલી ઘોડાને તાલીમ આપતી વખતે ખેડૂતનો એક ને એક યુવાન દીકરો ઘોડા પરથી પડ્યો અને એના હાથ પગ ભાંગી ગયા. ખેડૂતનો એકમાત્ર આધાર પથારીવશ થઈ ગયો. ગામ લોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું, તમારી વાત બિલકુલ સાચી હતી. આ જંગલી ઘોડાઓ આવ્યા તે તમારા સારા નસીબ નહોતા. જો ઘોડા ના આવ્યા હોત તો તમારો દીકરો સાવ સાજો રહ્યો હોત.
તમારા નસીબ ખરાબ કે દીકરો ખાટલે પડ્યો. ખેડૂતે દુઃખી થતા કહ્યું, ભાઈઓ, દીકરાના હાથ પગ ભાગ્યા તો એ મારા ખરાબ નસીબ છે એમ પણ ન કહેવાય, કારણ કે કુદરતના કાર્યનો તાંગ કાઢવો મુશ્કેલ છે. થોડા સમય પછી યુદ્ધ જાહેર થયું. સરકારના માણસો ગામમાં આવીને બધા જ યુવાનોને યુદ્ધમાં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા, પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો, કારણ કે એ તો લડી શકે તેમ હતો નહીં. ગામ લોકો ફરી આ ખેડૂતની ઘરે ગયા અને કહ્યું, તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથ પગ ભાગ્યા, કમ કમસે કમ આ છોકરો તમારી નજર સામે તો છે. ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો. જીવનમાં આવતા ચઢાવ ઉતાર જીવન આપનારાને ગોઠવેલા છે. જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે મારા નસીબ ખરાબ છે નો હર્ષ શોક કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવન નૌકાને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા કંઈક જુદી જ છે. તો મિત્રો, આજની અમારી આ સ્ટોરી વીડિયો તમને કેવી લાગી તે કોમેન્ટ કરી જણાવશો અને લાઈક કરી દેજો. પછી મળીશું એક આવી નવી સ્ટોરી વીડિયો સાથે. જય શ્રી રામ, હર હર મહાદેવ.